કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. માધવ તારી મોરલીમાં બોલે ઝીણા મોર, રણછોડ રંગીલા રંગીલા રાધે ગોવિંદા.
એ ભૂતળી, ચા ચડીને બેઠી છો?
તેરે ચડીને જ બેહું ને, તારી કેરવાની રાહ જોઉં સોરી, તને ખબર છે? કૃષ્ણ ભગવાનનો એક શ્લોક બોલી લીધો, એનું ગીત ગાવા મંડી ગઈ તી ને તેરે તું આવી.
પણ ક મારી વાટ કેમ જોતી હતી? રોજની જેમ આવી જ જાઉં ને તેરે.
એ ગોગડી, તું આવી જાય ને એ તો મને ખબર છે.
તો તને શું નથી ખબર ઈ કે.
છે ને, હું તારી રાહ એટલે જોઉં છું કે આપણે છે ને આજે ભાજી માર્કેટમાં જાવું છે.
ભૂતળી, તારે દર વખતે આવું જ હોય હે હો. ભાજી માર્કેટમાં તો જાવું હોય હે, પણ ભાજી લેવા નથી જાતી, કઈ ફ્રૂટ લેવા જાય છે હરાડી.
ગોગડી, ફ્રૂટ એ લેવા છે ને થોડીક ભાજી એ લેવી છે. જો આ શિયાળો આવ્યો છે ને કડકડતી ટાઢ પડે છે, તો મેં કીધું કે લે નીલી હળદર લેતી આવ ને, એને શાક સારું લાગે ને.
તેરે નીચે તો ઉતર, કઈ ઉપર ને ઉપરથી નહીં કઈ હેલિકોપ્ટર આવીને તને ઉપાડી જાય.
આવ ને હવે, હાલો આપણે જઈએ ને કે આપણે મોડું થઈ જશે.
માધવ તારી મોરલીમાં બોલે ઝીણા મોર, રણછોડ રંગીલા રંગીલા રાધે ગોવિંદા. લે ભૂતળી, તારે છે ને ભાજી લેવી હતી ને એટલે હું તને ભાજીની માર્કેટમાં જ લઈ આવી, નકર તો ફ્રૂટ જુએ તારે એ ફ્રૂટ લેવાઈ જાય, પણ હવે તો લેવાય જ નહીં જો.
ગોગડી, શું લઉં ભાજીમાં હે?
ભૂતળી, આ જો ડુંગળીનું ને ટમેટાનું શાક સારું લાગે એ લઈ લે, નીલી ડુંગળી ને ટમેટા.
હુએ ગોગડી, છે ને મારી હાહુને નીલી ડુંગળી ને ટમેટાનું શાક બહુ વાલું લાગે હો.
હા તો લઈ લે કિલો એક.
એમ કરું, નીલી ડુંગળી ને ટમેટા બે મિક્સમાં લઈ લઉં કા કિલો એક?
ઈ તો તને ખબર હોય, કિલો એક લેવું કે અડધો કિલો લેવું કે બે કિલો લેવું. ભૂતળી, બાકી ટમેટા હારા હે હો, એકદમ ફ્રેશ હે.
બોલો બેન, શું દઉં કયો? ભાઈ, ટમેટા ને ડુંગળી શું ભાવ છે કયો લ્યો. ટમેટા છે પચાસ રૂપિયાનો પા અને ડુંગળી છે પચાસ રૂપિયાનો અડધો કિલો. આટલા હોતા હશે? બેન, તમે શાકભાજી તો જુઓ, એકદમ તાજી ને મસ્ત છે, જરીએ બગડલ ન નીકળે અંદરથી. ના હો, ઈ ખોટી વાત, તમે તો બહુ મોંઘવારી વધારી દીધી.
એમાંય હવે તો ઉપરથી ધોણા ને મરચાં તો આપતો નથી.
બેની પેલા આવતો, હવે ના આવે, હવે લેવું પડે.
એટલે તો કહીશી કે ધોણા ને મરચાં ને કઈ આપતા નહીં હવે તો.
પચાસ રૂપિયાના બે મિક્સમાં અડધો કિલો આપી દો. ના હો બેન, અડધો કિલો ના આવે પચાસનો. આ દુકાનવાળા તો બોરા બગડ્યા છે, લેવું જ નથી મારે અહીંયાથી. તો બીજી દુકાને ફરી આવો બેન, આવું હફરું ને ફ્રેશ ક્યાંય નહીં જડે તમને.
તમારે પચાસનું અડધો કિલો બે મિક્સમાં કરી દેવું હોય ને તો કરી દેવો, નકર અમારે નહીં લેવું. એમાંય હવે તમે મરચાં ને ધોણા તો દેતા જ નથી.
ના હો બેન, અમને પચાસનો અડધો કિલો ના આવે, તમને કેમ દઈએ?
હાલ ભૂતળી, હાલ આપણે લેવું જ નહીં, બારે જોઈ આવીએ ક્યાંક.
ગરાક તો જો બગડ્યા હવે તો. આવો ફેન્સી માણા હોય અહીંયા કને ભાજી લેવા આવે ત્યારે કહેશે ઘણા ભાવ છે ને ફેન્સી દુકાનમાં જાય ત્યારે તો કઈ નહીં બોલે. હાઈ ફાઈ દુકાનમાં તો માંગે એટલા દઈને આવે ને અહીંયા આવીને કહેશે કે આમ કરો ને તેમ કરો ને લૂંટી જ લેવા છે અમને તો. હે ભગવાન, શું થાશે કોણ જાણે આ પરજાને.
ભૂતળી, અહીંયા તો ફ્રૂટ ને બધું અપરું અપરું દેખાય હેર્યું. ટમેટા ને ડુંગળી શું ભાવ છે?
તમને હું બે મિક્સમાં પચાસનો અડધો આપી દઉં, બોલો તમારે શું લેવું હે? હે ગોગડી, આ દુકાન વાળો સારો લાગે, મુઈ લે પચાસનો અડધો કિલો બે મિક્સમાં દઈ દેશે આપણને તો.
હું એ બે મિક્સમાં પચાસનો અડધો કિલો કરી દ્યો તો.
ભાઈ, એના સંતરા શું ભાવ છે? સંતરા પચાસનો કિલો. સંતરા ખાટા તો હે ને પાછા? બેન એકદમ ફ્રેશ ને મસ્ત હે, ખાવાની મજા આવી જાય ને એવા. તો બે કિલા સંતરા કરી દો લ્યો.
મને ખબર જ હતી ભૂતળી, તું છે ને ભાજી લેવા નથી આવી, ફ્રૂટ લેવા જ આવી છે.
ગોગડી ભાજી લેવા આવીને તો મેં કીધું કે લે ફ્રૂટે લઈ લઉં એટલે મારે બીજો ધક્કો ન થાય.
નકર તને બધું એમ થાતું જ હોય છે.
ગોગડી, અહીંયા આપણને બધું સવરું મળી ગયું નહીં?
હું ભૂતળી, હું છે ને આપણે ભાવ ઓછો ન કરાવત, પણ અહીંયાને છે ને કોક હદથી ઘણા જ કહી દીધા હતા ને એટલે ભાવ ઓછો કરાવવો પડ્યો, નકર કરાવાય જ નહીં.
આ તો એકદમ ફ્રેશ જ છે, આ લઈ લે મુય હાલે.
હો હો, મુય હારી જ છે.
હાલો તો અમારે પેક કરી દો એટલે અમે લઈ અને જઈએ. હા વાંધો નહીં બેન, લ્યો.
હા તો ભૂતળી, હવે હું જાઉં છું હો ઘરે.
કા ગોગડી, હાલને વરી ઘરે?
ના રે ના ભૂતળી, મારે વિયારું કરવું જોશે ને, ખાવાનું નહીં બનાવવું પડે.
એ મુઈ ગોગડી, હાલને ઘરે ખાઈ લેજે.
ના રે ના ભૂતળી, મારી મમ્મીની છે ને વાડીએ ગયા હે ને તો એ થાકી રહ્યા હોય તો હું બનાવી નાખું ને.
ઠીક તો હા જે છે ને સત્સંગમાં આવજે હો, ભૂલી ન જાતી.
એ હા, આજ પાકું જાશું હો.
એ ગોગડી જાઉં જ છે, કેટલા બધા દી થઈ ગયા ને સત્સંગમાં ગયા જ નથી, બોલ.
આજે તો ભૂતળી આપણે છે ને સત્સંગમાં પાક્કું જાશું. તું જા અત્યારે ખાવાનું બનાવી હટોહટ ખાઈ નવરી થઈ જાજે એટલે બે જાશું.
એ હા, હું તો હમણાં થઈ જઈ નવરી.
ત્યારે હું તો રોજ તારા પેલા નવરી થઈ જાઉં છું.
હા લે તો ગોગડી ભલે હો સીતારામ, તું એમ જા ને હું આમ જાઉં ને ટણે ટણે નવરી થઈ જાજે.
એ હા ભલે હો સીતારામ.